ગઢસીસા કે કે ગણાત્રા ઇંગ્લિશ સ્કૂલમાં 20મો વાર્ષિક એન્યુઅલ ફંક્શન ડે ઉજવાયો. ગઢશીશામાં આવેલ શ્રી કમલાબેન કેશવજી જાદવજી ગણાત્રા સ્મૃતિ ટ્રસ્ટ દ્વારા સંચાલિત કે કે ગણાત્રા સ્કૂલમાં 20મો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં આ ઉત્સવમાં ગઢશીશા અંબાજી મંદિરના પરમ પૂજ્ય દેવી શ્રી ચંદુમાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી તેમના આશીર્વાદ આશીર્વચન મેળવીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને કાર્યક્રમમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ હોશભેર ભાગ લીધો હતો. તેમજ ધોરણ 10ના વિદ્યાર્થીઓ તેમજ આ સ્કૂલમાંથી અભ્યાસ કરીને ઉચ્ચ ડિગ્રી મેળવીને ઉચ્ચ હોદ્દાઓ પર પહોંચ્યા છે, તેઓનું માનભેર સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ભારતીય સેનામાં ફરજ બજાવતા જીગરભાઈ લાલજીભાઈ ગઢવી આર્મીમેન, ડોક્ટર કુડીચા કાજલ ભારમલભાઈ એમબીબીએસ ગણાત્રા, પ્રાચી કેકિનભાઈ સિવિલ એન્જિનિયર અને ગોસ્વામી વેદશ્રુતિ વિનેશગીરી જેવો સતત ત્રણ વખત કરાટેમાં જિલ્લા કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવનારનું સન્માન કરવામાં આવ્યું હતું. અને તે વખતે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી નવીનભાઈ ગણાત્રા ટૂંકા વક્તવ્યમાં વિદ્યાર્થીઓ ભણી ગણીને અમારી શાળાનું નામ રોશન કર્યું તે બદલ તેમનું સન્માન કર્યું હતું અને ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. તેમજ આ કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન ડોક્ટર ભાવેશભાઈ વાનપરિયાએ ડોક્ટર અબ્દુલ કલામનું ઉદાહરણ આપીને શિક્ષણ એ ત્રીજી આંખ છે તેવું તેમણે પોતાના વક્તવ્યમાં શિક્ષણ પર ભાર મૂક્યો હતો. તેમજ આ ઉત્સવમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ અલગ અલગ પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા અને લોકોને ખુશ કરીને શાબાશી મેળવી હતી. તેમજ આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે બિઝનેસમેન મિતેશભાઈ પવાણી તેમજ ગઢશીશા ગામના સરપંચ કોમલબેન ગોસ્વામી, જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોસિયા, તાલુકા પંચાયતના સદસ્ય હરેશભાઈ રંગાણી, કલ્પનાબેન વાસાણી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી નવીનભાઈ ગણાત્રા, સેક્રેટરી ચેતનભાઈ કોટક, કાનજીભાઈ નારણ સંઘાર, ગૌતમભાઈ ચોથાણી, પ્રકાશભાઈ ઠક્કર એલઆઈસી વાળા, રામજીભાઈ મજીઠિયા, જયંતિભાઈ ગણાત્રા, કલ્પેશભાઈ ઠક્કર, દીપકગીરી ગોસ્વામી, દીપ કોટક, શિવમ ગણાત્રા, પ્રકાશભાઈ ઠક્કર, સંજયગીરી ગોસ્વામી, રીતેશ વ્યાસ, વિનેશ ગીરી ગોસ્વામી, કમલેશ કટારમલ, મણિલાલ પારસિયા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ વાર્ષિક ઉત્સવને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય વિશાલકુમાર યાદવ, પ્રદીપ કુમાર સોલંકી તેમજ શાળાઓ સમગ્ર સ્ટાફ ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જ્યારે આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ માણ્યો હતો. તેમજ આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન શાળાના વાલજીભાઈ માતંગ અને સ્કૂલની વિદ્યાર્થીનીઓ મહેક ભાનુશાલી, વૈશાલી મકવાણાએ કર્યું હતું. જ્યારે કાર્યક્રમની આભાર વિધિ માલાબેન ચોથાણીએ કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhshisha.
કે કે ગણાત્રા English School, managing trustee Navin Ganatra.
આજે સ્કૂલને સ્થાપનને 22 વર્ષ થયા અને એન્યુઅલ ફંક્શન 20મો ફંક્શન હતો. આ ફંક્શનમાં સારી એવી સંખ્યામાં ગામ લોકો પણ આવ્યા હતા અને સારો એવો પરફોર્મન્સ વિદ્યાર્થીઓ તરફથી પણ થયો હતો. ટીચરો તરફથી પણ સારી એવી મહેનત કરી અને થોડાક ટાઈમમાં જ આ લોકોએ સારામાં સારો પ્રોગ્રામ કર્યો અને આ છોકરાઓને મોટિવેશન કરવા માટે, એમને પુશ કરવા માટે ઠેઠ સુરતથી ડૉક્ટરેટ થયેલા ભાવેશભાઈ વણપરિયાને બોલાવવામાં આવ્યા હતા. એમણે પણ સારો એવો વક્તવ્ય આપ્યું. ભણવા માટે શું શું જોઈએ એના માટે એમણે સારું વક્તવ્ય આપ્યું છે અને જરૂર પડશે ત્યારે ટીચરોને અને વાલીઓને પણ માર્ગદર્શન આપવા માટે ગમે ત્યારે સ્કૂલમાં આવવાની ખાતરી આપી છે.
मैं विशाल कुमार यादव, के के गणात्रा ऑफ HOD। <clears throat> यहाँ पर सभी छात्रों को अच्छे मार्गदर्शन के अनुसार ज्ञान दिया जाता है और सभी टीचर हमारे बहुत कम ड्यूरेशन में, शॉर्ट समय में बहुत सारा अच्छा परफॉर्मेंस प्रेजेंट किए और मैं सबको, अपने टैलेंटेड टीचर को, अपने स्टूडेंट को प्राउड फील करता हूँ। Really today thanks for a lot. Okay, thank you.
શુભ સંધ્યા. આજે કે કે ગણાત્રા ઇંગ્લિશ સ્કૂલની અંદર ગઢસીસામાં એન્યુઅલ ફંક્શન ડે હતું અને હું અહીંયાની ભૂતપૂર્વ વિદ્યાર્થી છું. 19 વર્ષ પહેલાં મેં મારા પહેલાં કદમ આ સ્કૂલમાં મૂક્યા હતા. હું આ સ્કૂલને આભારી રહીશ કે એમણે મને ABCDથી લઈ અને 1 + 1 = 2થી લઈ આટલું બધું મોટી ડિગ્રી સુધી પહોંચાડી. અત્યારે મેં વડોદરામાં પારુલની અંદર MBBS કરેલું છે. હું મારા મમ્મી પપ્પાને ખૂબ જ આભારી છું. એમની મહેનત વગર હું આજે કદાચ આ જગ્યાએ બિલકુલ કદાચ જ પહોંચી જ ના શકી હોત. તો આ મારા પપ્પા છે અને મમ્મી છે આ મારા. આ સ્કૂલમાં ફિફ્થ સુધી મેં ભણી છું. તે બાદ નવોદયની એન્ટ્રન્સ એક્ઝામ ક્લિયર કરી અને 12મી સુધી મેં નવોદયમાં ભણી.